DNTV, a leading local news channel of Vadodara.
શિવરાત્રિના આજના પાવન પર્વે સોમનાથ મંદિર શ્રદ્ધાળુઓથી ઉભરાઈ રહ્યું છે, ત્યારે અહીં અનેક સેવાકીય કાર્યો કરવામાં આવી રહ્યા છે. એવા જ એક સેવા મંડળની વાત કરીએ કે જે છેલ્લા 13 વર્ષથી ભંડારો ચલાવી રહ્યું છે. સોમનાથ મંદિરની બહાર નીકળતા જ સમુદ્ર નજીક અનેક ભંડારાઓ ધમધમી રહ્યા છે. અનેક શ્રદ્ધાળુઓને પ્રેમથી જમાડવામાં આવી રહ્યા છે. હરિહરના નાદ સાથે શ્રદ્ધાળુઓ પ્રેમપૂર્વક પ્રસાદ આરોગી રહ્યા છે. ત્યારે આ દ્રશ્યો સોમનાથમાં હરિઓમ સેવા મંડળ સંચાલિત ભંડારાના છે. હરિઓમ સેવા ટ્રસ્ટ દ્વારા શિવરાત્રિ એક ચાના થર્મોસથી શરૂ કરેલી આ સેવા આજે વટવૃક્ષ બની ચૂકી છે. દર વર્ષે અહીં 30,000 જેટલા લોકો પ્રસાદ લે છે. આ ભંડારાની વિશેષતા એ છે કે અહીંનો પ્રસાદ મિનરલ વોટરમાંથી બનાવવામાં આવે છે, જેમાં કોપરા પાક, સૂકી ભાજી, ચીવડો, છાશ સહિતની પ્રસાદી ભક્તો હોંશે હોંશે આરોગે છે. અને અહીં સેવા આપવા માટે મુંબઈ, સુરત, અમેરિકા અને કતારથી પણ શ્રદ્ધાળુઓ આવતા હોય છે અને ભંડારામાં સેવા આપી ધન્યતા અનુભવતા હોય છે. આ ટ્રસ્ટ પર ભગવાન સોમનાથની કૃપા અવિરતપણે વરસી રહી છે.
हमारा लोग इसका ले
वो भी दिखाना पड़ेगा भाई।
જય સોમનાથ. જય સોમનાથ. અરે હા હા, જોયે છોકરાઓને. જય સોમનાથ.
બાપુ, કોઈને વચ્ચે નહીં આવવા દેતો, વિડીયો સારો આવે. આવે જ, આવે જ, આવે જ, આવે જ.
જો મોકલાવું ને
આપણે નવનીત કાકાવાળા ગ્રુપમાં આવી જશું.
આવી જશે ને બધી.
કેમ છો દાદા, મજામાં? મારા મિસિસ આમાં છે ન્યૂઝમાં.
ચલો જય સોમનાથ બોલતા જાઓ, પ્રસાદી લેતા જાઓ ભાઈ. બોલો જય સોમનાથ. ચલો જય સોમનાથ બોલતા જાઓ, પ્રસાદી લેતા જાઓ ભાઈ.
જય સોમનાથ, જય સોમનાથ, જય સોમનાથ.
બધા જ વિઝ્યુઅલ લઈ લો.
પ્રસાદીનો ટેસ્ટ હંમેશા અને હંમેશા ઉત્તમ હોય, કારણ જે પ્રસાદી આપનાર છે એના મનનો ભાવ એ પ્રસાદીમાં મળે અને જે એનો ટેસ્ટ ઉત્તમ લાગે એટલે એ વસ્તુ તમે જો બીજી કોઈ વખતે તમે ખાતા હો ને તો એટલું તમને ટેસ્ટી ના લાગે, પણ પ્રસાદ તરીકે જો તમે એ વસ્તુનું ધારણ કરતા હો તો તમને એકદમ ઉત્તમ લાગે. મહાશિવરાત્રિના દિવસે સોમનાથ મંદિરમાં આવ્યા છે, મહાદેવના દર્શન કરવા આવ્યા છે અને મહાદેવના દર્શન કરી અને એમનો અનંત આશીર્વાદ મેળવવા માટે આવ્યા છે.
અમારો હેતુ જે છે, આ અમે આજે 13મું વર્ષ અમારું ચાલુ છે, 13મું વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યું છે અને શિવની કૃપાથી, સોમનાથ દાદાની પૂર્ણ કૃપાથી એક થર્મોસથી ચાલુ કરેલું અમારું સેવાકીય કાર્ય આજે મોટું વટવૃક્ષ બની ગયું છે. 12 વર્ષથી અમે સંપૂર્ણ ફરાળી આઇટમ, જેમાં ટોપરા પાક, માવો નાખેલો, ફરાળી ચેવડો, પછી સૂકી ભાજી, સાબુદાણાની ખીચડી, ફરાળ મરચાં અને અવિરત છાશ અમે પ્રોવાઈડ કરીએ છીએ. આમાં અમારા પરિવારના મળીને બધા ટોટલ 100થી ઉપરના સભ્યો છે અને બધા સાથે મળી અને કાર્ય કરીએ છીએ. અને છેલ્લા 12 વર્ષથી પૂરી અને આ 13મું વર્ષ છે.
બોમ્બેથી, સુરત,
બોમ્બેથી, સુરતથી, પૂનાથી, રાજકોટથી, અમદાવાદથી, દરેક જગ્યાએથી પરિવારના સભ્યો આવે છે. ઇવન કેન્યા અને અમેરિકા અને આપણે ગલ્ફમાં કતારથી પણ આવે છે. અંદાજિત સાહેબ, ગયા સાલમાં 27,000 લોકોએ પ્રસાદી લીધી હતી. આ વર્ષે હજુ આંકડો સાંજે આવશે.
પવિત્ર મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે અમે સોમનાથ ધામમાં આવેલા હતા. અત્યારે દર્શન કરીને બહાર નીકળેલ છે અને અહીંયા મંદિરની બહાર જ પરિસરમાં હરિઓમ સેવા મંડળ તરફથી સતત ખૂબ જ સારી રીતે સેવાનો અમે લાભ લીધેલો છે. અહીંયા અમે દર્શન કરીને બહાર આવ્યા હતા, સખત તડકો હતો. અહીંયા આવીને ઠંડી ઠંડી છાશ પીધી અને મહાશિવરાત્રિના ઉપવાસ નિમિત્તે અહીંયા આગળ ફળાહારની વ્યવસ્થા હતી, જેનો અમે લાભ લીધેલો છે.